તો જો તિયાંશ ને દિશુ બે એના પપ્પાને લેવા માટે કને આવેલા છે. <laughs> માડીકો, માડીકો, માડીકો. આવજે, આવજે, આવજે. યે. પપ્પાને લેવા આવ્યા? મમ્મી પાસે? હા, જો એની મમ્મી પાસે આવી. હાલો. સ્ટોપ. તેને આવી? એ દૃશ્ય કે તેને આવી? જો જાય. તો આ બે ભાઈઓ હરીફાઈ કરે છે. દૃશ્ય પહેલાથી જવાનો. હે? ગાર્ડન? હા, ગાર્ડન જો, આઈને ગાર્ડન દેખાઈ ગયું. હાલો.
One, two, three, go.
<laughs> Stop there. Stop. તો મિત્રો, આ છે સ્ટ્રોબેરી. હું સ્ટ્રોબેરી ફાર્મમાંથી લઈ આવેલો હતો, એ છે એના ડોડવા. તો આ જો આ બધી ખીલી ગઈ, એટલે મૂળિયા લાગવા માંડ્યા છે એના. ને આ જો ધાણા, હવે આ ધાણા મોટા થઈ ગયા છે, તેને કાપી લેવા પડશે. અને આમાં છે મરચી. જો આ બહુ ટાઈમ પહેલાંની મેં વાવી હતી અને હમણાં જ ઉગી ગઈ છે. આમાં આટલી આટલી મોગરી થઈ ગઈ છે. અને આ જો તુરિયા, અને વેલા એટલે એટલે સડી ગયા છે તુરિયાના. આ પહેલી વાર થયા છે, લાસ્ટ યર તો મરી ગયા હતા. અને આ દૂધલી જો, એ પણ વેલા સડવા માંડ્યા છે. પછી એના જે ફૂલ આવે છે એ તોડી નાખું, થોડાક વેલા લાંબા થઈ જાય ને પછી ફૂલ રહેવા દે. અને આમાં છે એ પણ તુરિયા છે. પછી અહીંયા તુરિયા છે અને પરે છે એ ભીંડો છે. આ છે ભીંડો, પેલું છે એ તરબૂચ. ને જો કેટલી કોબી આમાં મસ્તીની થઈ ગઈ છે. તો જો ગોટો ખીલી ગયો છે અને આ બધી ડોડવામાં ફૂલ આ ગોટા ખીલવા માટે કરીને આ મોઢા એને ખીલી ગયા છે. જો એક એક ફૂલમાં કેટલા કેટલા ડોડવા આવેલા છે. જો બધી ડોડવા જો, અને કેટલા કેટલા એ ખીલેલા છે ફૂલ, એને હાંખા મૂકેલા. અને આમાં જો મારી રીંગણીમાં રીંગણા આવી ગયા. અને આવા રીંગણા કોઈ આપતા હે? આવા જો કાંટાળા રીંગણા ને પાંદડાવાળા જો, એમાં પાંદડા છે જો, પાંદડા સાથે રીંગણા આવ્યા છે. અને આમાં મરચીના ફૂલ ને આવી ગયા છે.
આ મરચીનું ફૂલ મળી ગયું. આ બધેમાં તો ટમેટી તો ઘેરે ઘેરે ઉગી ગઈ છે અહીંયા મારે, એટલે કે ઠેકાણે ઠેકાણે ઉગી ગઈ છે. ને જો આ કોબી દડા બેસી ગઈ ને, જો હવે એ દડા એમાં ને એમાં મોટા થતા જાય. આ ટમેટી જો, હવે ટમેટીમાં ફૂલો હવે આવે છે તો એ રહેવા દઈશું હવે, કારણ કે હવે એની હાઈટ બરાબર છે. હવે ખાલી ટેકા જ બાંધતા રહેવાના આપણે. આ બધીમાં જો છે ને આ બધી, આમાં ડોડા પણ જો. આ બધી ટમેટીમાં ફૂલો આવી ગયા છે. જો આ બાજુ બહુ ફૂલ આવી ગયા છે જો ટમેટીમાં. હવે કઈ ટમેટી કઈ છે, નાની ચેરી ટમેટાને બધી નાખેલા છે, પણ ખબર નથી હવે આવે પછી ખબર પડે. આ બટેટામાં ફૂલ આવી ગયા છે, ખબર નહીં બટેટા હવે આ તો ખાલી એમને એમ જ મોટા થઈ ગયા છે. અને મિત્રો આમાં છે ને કંઈ ઉગી ગયું છે, આ ખબર નહીં પમ્પકિન ઉગ્યું છે કે શું છે એ ખબર નથી. આમાં મારે લસણ વાયું છે ને, જો એક અહીંયા ઉગ્યું છે, અહીંયા ઉગ્યું છે અને હજી ઉગતું આવે છે લસણ, બરાબર ઉગી પછી ખબર પડે. ને આ જાફરી જો કેટલી મસ્ત ઉગેલી છે જાફરી. તો એમાં જાફરીમાં પણ પેલું આવી ગયું છે દોડવો. તો મિત્રો પીસ જો, પીસ હવે એમાં બેસી ગયા છે દાણા. જો આ બધીમાં જો પીસ આવી ગયા છે. ને આ ફૂલ પેલા મખમલની ગોટી કે એ છે, એ આમાં ટમેટું આવ્યું. અને આ મોગરીમાં હવે ફૂલો આવવા માંડ્યા છે જો. ને આ ટમેટીમાં જો એના થર કેટલા કેટલા જાડા થઈ ગયા છે ટમેટીના. આમાં હજી ફૂલ હમણાં હું અહીંયા આવે છે ને તોડી નાખું છું, કારણ કે હજી નાની હાઈટ છે ને એટલે. હું તમને બતાવું હરિંગવો, ઇન્ડિયાનો સેગો, સેગો હરિંગવો. જો આ હરિંગવો, તો આને એમાંથી મારે ઉપાડીને ઓલામાં કુંડામાં વાવી દેવું પડે, નકર ઠંડીને મળી જાય. આ બધું ફૂલ પાણી પાવી તો લવટાઈ ગયા છે. જો આ છે ને હવે ભરાઈ ગઈ છે, હવે 2-3 દિવસમાં પછી હવે એને તોડી લેવા પડીએ. મિત્રો ઇન્ડિયાથી શું એવું બતાડું તમને. જો આ ઇન્ડિયાથી પાવડો આવ્યો, મેં હમણાં પાવડો મંગાવ્યો હતો ઇન્ડિયાથી. તો આ મારા ગાર્ડનમાં બધી પારા બંધાવવાને એક પાવડો આવ્યો હતો, તો એને લેસ્ટર મોકલાવ્યું હતું મારા ભાઈને અહીંયા. તો આ પાવડો અહીંયા મારે હવે કામ લાગશે. આઠો અને પાવડો બે, તમે જોઈ શકો છો આ પાવડો. ભાઈને પવડાવવાનું કીધું હતું તો પવડાવ્યો નથી. હવે હું અહીંયા ગ્રાઇન્ડરથી કેવા કોઈથી હું ઘસી લઈ અને ટીપવો પડીએ થોડો, ટીપાઈ જાય એટલે વાંધો નહીં આવે. એમ ઢીલો આવું હોરવામાં.
ગાર્ડનમાં જો આ છોકરાઓને રમકડા કર્યા છે આમ ખેદાન મેદાન. અને એક વાત કહેવાની હું ભૂલી ગયો, જો આ મારા ગાર્ડનમાં મેં પેલું ઘાસ મારવાની દવા નાખી હતી તો બધો ઘાસ મરી ગયો. આ સાઈડમાં અને બધીમાં તો નાખી હતી દવા, તો કોઈ જગ્યા હવે રહ્યું નથી. હવે કોક કોક આમાં રહ્યું છે એમાં, તો એ પાછી નાખી દીધી દવા એટલે મરી જશે. અને એક અહીંયા દવા છાંટી હતી કે નહીં મને યાદ નથી. આ જાય સાઈડમાં આ જગ્યાએ ખાલી મર્યા નથી, બાકી આખા એમાં મરી ગયા છે. જો આ બધીમાં, આ જો, તો જો આ બધીમાં મરી ગયું છે ઘાસ. અને આ બાજુ પણ જો આ બધી પાકી ગયા પાંદડા. તો અમુક અમુક ઝાડવા છે ને પ્લાન્ટ મરતા નથી. જો અમે વાયરમાં છાંટી હતી ને દવા તો એ મરી નહીં, કારણ કે આ છે ને તે થડવાળા ઝાડ છે એટલે મરી નથી, એના પાંદડા મર્યા નહીં. તો કંઈ વાંધો નહીં. બધી બીજા બધી તો પ્લાન્ટ પેલા કચરો મરી ગયો છે. આ બધી જો આ બધી એ દવા હું ઇન્ડિયા જ લેવો હતો. અને જો આમાં માંડવીઓ નાખેલો છે મેં. અને આ છે ને તે પેલું છે આપણે શું કહેવાય, મીઠો લીમડો, મીઠા લીમડાનું ડાયરો નાખ્યું છે. મેં કીધું ઉગેશ કે નહીં. અને માંડવી જો કેટલી મસ્ત થઈ ગઈ છે માંડવી. પછી આમાંથી છે ને તે મીઠો લીમડો જો ઉગે ને તો પછી કાઢી લેવો પડીએ સાઈડમાં બીજા પોટમાં. અને સાઈડમાં જો બીજું કંઈક ઉગ્યું છે તુડિયા જેવું. તો ચલો મિત્રો, આજનો વિડીયો એટલો છે ને અહીં સુધી છે વિડીયો. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ બે જો આ ટપુડિયાઓ એક પરે બેઠો.